પણ જમના આપણી રેડી થઈ જવી જોઈએ બસ. તો અત્યારે દવા દીધી અને આમ તો દવા 2-3 દીધી. કોઈને ખાવું હોય તો લીલા ચણા લઈ માર્કેટમાંથી અથવા આપણા ખેતરમાંથી આને બનાવી નાખજો. અમારે ઘરે તો કોને શું લાગે? તો રાધા આપણી મસ્ત મજાની હુઈ ગઈ. માં અમારા વાસરું ભરાય બહુ રી ગોગડા.
મને ના જો તમારે લઈ લો.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે. ગૌરી ગીર ગૌશાળામાં સ્વાગત છે તમારા બધેનું. તો આપણે ગાયોથી જ મુલાકાત તમને બધાને કરાવીએ છીએ અને ગાયો અત્યારે આપણી બધી ઊભી છે. અને હા, જમના આપણી બેઠી છે, જમના બહુ ઊભી થઈ શકતી નથી. અને આપણે છે ને મસ્ત મજાના ડૉક્ટર સાહેબ પણ આવવાના છે. ડૉક્ટર સાહેબ આવી જાય પછી ડૉક્ટર સાહેબ શું કહે, જમનાને શું છે શું નથી. કેમ કે જમનાને શું થઈ ગયું તમને ખબર નથી, અચાનક વાગી ગયું પગમાં. એટલે કદાચ મને એવું લાગે કે જો અહીં ગમાયણે બાંધી હતી એટલે આમ ગમાણમાં આમ લત મારી હોય એટલે કદાચ લાગી ગયું હોય. ઓમ બીજો કંઈ વાંધો છે નહીં, પગ નથી ખોડી શકતી એટલે આમ જો આમ જોરથી લાગી ગયું એવું લાગે છે, બાકી શું ખબર. અને હા, ટાબરિયા મસ્ત મજાના નવરેવા છે તો એને બહાર બાંધ્યા છે, તો એ પણ હું તમને બતાવી દઉં છું. ચાલ રાધા, હા હું ઘરમાં આઈ કીને બાંધી મેં મારા મોહનને રાધાને ને. હો તો મોહન ને રાધા નાયા છે ને તડકાના બાંધ્યા હતા ને હવે તો હુકાઈ ગયા છે. આજ પાછા નવરાવ નાખ્યા કેમ કે મેલા થઈ ગયા હતા ને મોહનને શેરણથી ખબર છે ને તમને, એટલે નવરાવો જરૂરી હતો. અને ખાસ અમારે ઘરે મહેમાન આવ્યા છે તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં.
મજામાં ને?
હા.
તો અમારા ઘરે મહેમાન આવ્યા છે ને મહેમાન રોકાવાના છે ને મહેમાન હે ને આપણે કાલના આવ્યો. તો બને રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. અને આપણે જમનાને શું કે ડૉક્ટર સાહેબ. તો ફાઇનલ આપણે ડૉક્ટર સાહેબ આવ્યા છે આપણી જમનાને ચેક કરવા કે શું છે ને શું નથી, તો ચેક કરે છે. જમનાનો ઓમ કંઈ વાંધો નથી.
હજી પાણી ગરમ ભરી હતા તું અહીંયા આવતી રે. ગરમ પાણી ભરી.
હા,
જરીક વધારે ભરી હતા ગરમ પાણી વાંથી અંદરથી.
ઓમાં કેમ લગાડ્યો કે ખાલી પગ ઈ તો પીળો છે.
ઈ તો રોગો પડ્યો છે.
એ તો રોગો છે. તો આપણે મસ્ત મજાના વાછરુને લઈ લીધા છે ને વાછરું આપણે અહીં તડકાના બેસી ગયા છે ને ખુલ્લા રાખ્યા છે. અને આપણી ગાયો બધી વાં ઊભી છે અને ડૉક્ટર પણ આવી ગયો છે અને જમનાને વ્યવસ્થિત કાંઈ વાંધો છે નહીં અને સારું થઈ જાહે. અને મળે નથી અને પાડીને જરાક જોયું હતું કે મળ બળ છે કે નહીં, તો એ પણ બતાવ્યું નથી, મળ નથી કે પણ એનું કહેવાનું એમ થયું છે કે કંઈક પગ આમ ખીજમાં કોઈ માર્યો હોય ને ક્યાંક વાગી ગયો હોય ને એવું લાગે તો પગ ખોડી નથી શકતી, બીજો કંઈ વાંધો છે નહીં જમનાને. તો મસ્ત મજાની આપણે દવા દીધી અને પછી જો એનાથી સારું નહીં થાય તો મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. વૈદ બેસ્ટમાં બેસ્ટ વૈદ હોય ને 2 દિવસમાં જમના હાલતી થઈ જાય ને એવા વૈદને આપણે અહીં તેડાવી લેશું, પણ જમના આપણી રેડી થઈ જવી જોઈએ બસ.
તો અત્યારે દવા દીધી અને આમ તો દવા 2-3 જીથિયા કરી છે ને આજે પાછા ડૉક્ટરે આવ્યા છે ને પગમાં એવું ખાસ કંઈ છે નહીં, અડવા દે, માલિશ કરવા દે બધું, પણ વજન નથી દઈ શકતી, એટલે કંઈક જરા તળા પ્રશ્ન હોય. તો સારું હાલો કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો ને. આપણે બનાવવાનું છે જમવાનું, અનોખું જમવાનું બનાવવાનું છે. રાધા મોહન આપણે ઘરે મહેમાન આવ્યા, શું લઈ આવ્યા મારી માટે? ઈ એમ કહેતા હતા કે અમે તમારા માટે લઈ આવ્યા. શું લઈ આવ્યા?
આવા જાઓ તમારે શું લે?
શું લઈ આવ્યા? હું હશે બોલો? શું છે?
બિલો.
બિલ્લો. અરે મેં તો કીધું કે ખાવાનું હશે, તો આનું શું કરવાનું હોય? બિલ્લા જ્યુસ બનાવવાનું આનું એવું હોય.
એને જ્યુસ બનાવીને ખાવાનો. હા, કાલે વાડી
અને આમાં શું છે?
ચણા,
કાબુલી ચણા આપણા માટે લેવા ગયા હતા અને ચણાનું બનાવવાનું છે શાક. હું નથી કહેતી કે અનોખું શાક આવશે, તો આપણે ચણાનું બનાવવાનું છે શાક. તો ફટોફટ ચણા ફોલી લે અને શાક બનાવી નાખીએ. અને મહેમાનને હે ને કંઈક અનોખું જ ખાવાનું મન થાય. એટલે આ બિલાન લઈ આવ્યા. બિલાન મારે કુઈસે તો મળ્યું ને આમાં નથી જોતા દે. એ વાર રાધા નીકળી ગઈ, ખુલ્લું હતું, ઝટકો મોહને નીકળી ગયા, બધા નીકળી ગયા.
બાબા
લે જા કરો મજા, આવો આવો આવો. એ લે આ કીને
બાબા વાહે વાહે માથે
જારી કીને ખુલ્લી,
લેતી આવજો વારી રસોડા. આય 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 ઓરા.
કોઈ કઈ જારી ખુલ્લી મૂકી દીધી.
કોકે નહીં બાબા.
પણ આમાં ટમકું છે ને બધા ડાયા ડાયા છે, બે બે એવા છે, પણ એટલા ક્યુટ ને એટલી મજા આવે ને રમાડવાની વાત જ ના પૂછો. એવા તો પાછા માણીલા માણા જેવા માણીલા બોલો, નકર વાછડું થોડા કે એને મોંમાં પાસે ધાવવા ના હોય જાય, આને એ કઈ નમરે રમવા જડે ને એટલે મોજ. જોતા એ નાયા, પણ નાયા શું કામના ભરાઈ રહ્યા વરી.
હાલ હાલ.
અમારા વાસરું ભરાય બહુ રી ગોગડા
મને ના જો તમારે લઈ લો.
એ ના ના, એ કે નહીં. અરે આ ભેગો ભેગો ભેગો
ભારી કરી. હરખા લઈ લ્યો હરખા. રાધાને જરીક ધાવા જવાનું મન થાય રાધાને તો. અને એમ કા એમ એમ હરખું લ્યો ને, એમ હું તાણો નાના છોકરાનું હોય વ્યવસ્થિત લઈ લ્યો. જો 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 આમાં મોહન ને તો એવું હોય ને મજા પડી જાય, નીકળી મજા જ.
જો ભેગો ભેગો ભેગો.
ચાલો બાંધી દ્યો, બાંધી દ્યો, બાંધી દ્યો. હવે ખુલ્લા નથી રાખો, હવાના ઠેકડા મારતા હતા ફૂકાઈ ને.
આ બદલાઈ ગયો ને, આનું આ નથી આ.
હા બદલાઈ ગયું હોય તો હરખું કરે. હાલો મસ્ત મજાનું આપણે ચણાનું શાક બનાવવું છે ને, ચણાના શાકમાં ભેગા રોટલા અને લીંબુ નીચે હોય ખાવાની બહુ મજા આવે, બહુ એટલે બહુ. તો અત્યારના બપોર થઈ ગયા છે ને, બપોર થઈ ગયા એટલે આપણે જમવા બેસી ગયા છે ને, જમવા બેસી ગયા અને મહેમાન તમારે તમને ખબર જ છે કોણ આવ્યું. તો મહેમાન આવ્યા છે ને, મહેમાન જો ખાવા બેસી ગયા છે ને, તો મહેમાનને કહે કે જમવાનું સારું બનાવ્યું કે હું, પછી દાઠિયા દીધા.
તો મહેમાન છે ને આપણે શરમાય છે, મહેમાન બોલવાના નથી. ને આપણે જો ચણાનું શાક કર્યું છે ને અહીંયા મસાલાવાળી સાઈ છે ને અહીંયા આપણે સલાડ ડુંગળીનો છે ને તો આ ખાવાવાળા લોકો છે. ઇનબિનના બે જણા, ઇનબિનના ત્રણ જણા, આ ત્રણ જણા છે. અને આપણે જો ગોરીમાં સાસ છે અને આપણું શાક વૈદું છે અને મસ્ત મજાનું જમવાનું બનાવ્યું છે. તો હાલ આપણે પણ જમી લઈએ. અને અમારું શાક તમને કેવું લાગ્યું જરા ચણાનું કહી દેજો. અને તમારે પણ કોઈને ખાવું હોય તો લીલા ચણા લઈ માર્કેટમાંથી અથવા આપણા ખેતરમાંથી આને બનાવી નાખજો. અમારે ઘરે ધક્કો ન ખાતા, વળી તમે ચણાનું શાક ખાવા આવી ધક્કો ખાતા નહીં તો એટલે મને વાંધો નથી, હું તો બનાવી દે, પણ તમને હે ને નુકસાન આવશે. કેમ કે એટલું બધા ચણાનું શાક ખાવા આવવું હોય તમે ઘરે બનાવીને ખાઈ લેજો. કાંધીએ ને. તો આપણે ઘરે માખીનો ત્રાસ તો બહુ છે, તો માખીનો ત્રાસ બહુ છે એટલે આપણી રાધા કેમ હોતી જો, મેં કીધું માથે ઓઢાડી દો નકર રાધાને માખીયું ખાઈ જાય. રાધા ઉઈ ગઈ. રાધાને હે ને એક માણસ જેવી સમજણ છે, એક માણસ જેવી. કેમ કે એ હું અત્યારે એની ભેગી હુતી ને તો મારી ભેગી હુતી, તો પછી મેં કીધું હાલ તને ઓઢાડી દઉં, ઓઢીને હુતી રહેજે. હવે 3 વાગ્યા સુધી હુતી રહે, ઉઠીએ નહીં કા શું લાગે. તો રાધા આપણી મસ્ત મજાની હુઈ ગઈ, માખ્યું હેરાન ના કરે ને એટલે. અને મોહનને આપણે આય છે, તો મોહનને એ કઈ નમરે, રાડું રાડું ખાતો હોય ને ઊભો હોય. રાધા ક્યાં? હાલો તો આપણે છે ને ઠામણા કરી નાખીએ, ઠામણા કરીએ અને પછી આપણે પણ થોડીક વાર આરામ લઈ લઈએ રાધાની જેમ, નકર અમને પણ માખીયું ખાઈ જાય. તો માખીની એક કોમેન્ટ મસ્ત મજાની હતી કે આ દવા છાંટો, તો એ દવા અમે આ છાંટવાના જ છે, કેમ કે આના ભેગું રહેવું કેમ માખીયું ભેગું, અને ક્યાંથી આવી મને નથી ખબર. કેમ કે અમારે અહીં પડે ઓઢર ઓઢર પડે એટલે માખી બધું અમારે ઘેર આવી ગયું ને આમ બધું ખુલ્લો પવન રહ્યો એટલે બધું એમણે ન ગયું. અહીં ઓઢર હતો ને ગાયું હતી એટલે બધું ગૌશાળામાં આવી.
પંખા દેખાડો નાખી પંખાની.
અને આ છોકરીને જ ખબર છે માખી ભેગું રહેવાની કેવી મજા આવે. હે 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 કેવી આવે? જરાય અવાજ કરે મણ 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 નો અવાજ આવે. અને પંખામાં શું હે?
પંખામાં તો હા હા આટલી માખી છે.
હા, અને રાધા જો હજી હુતી જઈ લે.